એમ કે આજે અમારે સુનિલભાઈ આવવાના, 8:30 થઈ ગયા છે અને અમે ગુણીને અમે તે દીની જેમ વિશ્વ જઈએ છીએ, ક્યાં સિથરિયા પીર જઈએ છીએ અમે બધા. હા, અને અત્યારમાં અમારે જો કપડાં બપડા ને બધું કામ થઈ ગયું છે. અમારે ગુનગુન આવી ગઈ છે અત્યારે અને આવવું છે પણ હવે એમ કહે છે નથી આવવું. સુનિલ ને રીના ને પાયલ ને આવે સોપાઈ આજ આવે છે. હા, બધા ગાડીઓમાં એડજસ્ટ કરે છે. ઝીણું ને આવું તો ભલે ભાઈ જાય છે ઝીણું ને લેવા. ચાલો દફતર તો અમે ઘડી ઘડી ઉપાડી લેશું. આ બોટલ હાલશે ઓલી? સારું હાલો, હવે અમે બધા જઈએ છીએ. હાલે હાલે ગાલો.
હવે અમે જઈએ છીએ ક્યાં? ઉપલા દાતા.
ઉપલા દાતાને આપણે અડધે ચડવાનું શું સિતરિયા પીર સુધી, તો અમે જઈશ ગાડીમાં. હા હાલો જવા.
હલો.
તો હાલો હવે પગથિયા આપણે ચડવા મળીએ, તાર મામા હવે ઘેરે જાય મૂકીને આપણે.
હેલો.
રવિવારે ને ગુરુવારે પબ્લિક હોય છે દર રવિવારે, અને એક ગુરુવારે વધારે હોય. આઠે દિવસે હોય ખરા પણ ઓછા હોય. ચાલો હવે ચડવાનું ચાલુ કરી દીધું છે. 100 પગથિયા તો ચડી ગયા છે. કા ગુણે જયશ્રી મામી પાછળ રહી ગઈ છે. એની પાસે વજન છે ને જયશ્રી મામી પાસે, એટલે ધીમે ધીમે હાલ્યા આવશે. ક્યાં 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 કંટાળો લેવડાવ્યો તો જયશ્રી?
છોકરાઓને મજા.
હા, કાંઈ ઘા સડી જાય સીતો ઉપાધિને. આ બે હા સીધો સાથેમાં લાગશે. મને જાય 500 પગથિયા થાય છે, આગળ છે હજી.
तो गाइस हम इधर पहुंच गए और हम जा रहे हैं।
500 પગથિયા થઈ ગયા. બોલ અહીંયા જો અહીં લખેલા રહ્યા ગુણ.
आए।
500 પગથિયા.
કોણે લખ્યા?
કે હું જાઉં.
અહીં પોરો ખાધો ભાઈ. ગુનગુન.
ક્યાં હજી બાકી ને 300 પગથિયા?
હજી 300 બાકી છે.
300 બાકી હજી.
850, 850 અહીંયા થાય છે પગથિયા. કા જઈશ રે?
બધા અહીં હું બેસી ગયા?
840 થાય ને? હા.
થાકી ગયા.
આ મારી પાસે 840 પગથિયા થાય છે. બોલો.
લીંબુ શરબત.
નામડાનું છે?
પાંચનું એક.
પાંચનું એક છે. એવું છે? હા ગુણે લેવાય છે જયશ્રી?
લીંબુ શરબત.
લીંબુ શરબત.
નહીં નહીં નહીં, અમારે લીંબુ શરબત.
કોઈ નથી પીવાનું.
ચાલો હવે અમારે ગુણીને છે ને આંબળા ખાવા છે. મોટો લઈ લે, જો ઓલું મોટો જ લઈ લે એક. હા, એટલે ગુનગુનને હા આંબળા ખાવા છે.
એક જ?
હા.
તારે ખાવું છે?
ના, એને નથી ખાવું.
તારે?
હે બેટા, તારે ખાવું છે?
ખાવું તો કેજો.
10 રૂપિયા. એક લઈ લ્યો ને, 5 છૂટા ના
હવે નથી બેન, હવે કોઈ ખાશે નહીં, નકામ ખોટા પડ્યા રહેશે. માં અમારા છોકરીને જે ખાવું.
ચોકલેટ.
ચોકલેટ લઈ લો.
સનીભાઈ ધીમે ધીમે હાલ્યા આવે છે. અમારી બાઈ જો આ કે શું કહેવાય, જયશ્રી, હંધાઈની આગળ જયશ્રી છે અને વચ્ચે આ બધા કાફલો ઊભો છે. જો, બરોબર ને જયશ્રી? ચાલો હાલો, હંધાઈ ભેગા થઈ ગયા હો અત્યારે અહીંયા.
હાલો, સલાડ ખાવું?
ઠંડા લીંબુ નહીં, શું કહેવાય, ટમેટા, ઠંડા ઠંડા ટમેટા.
હા.
જયશ્રી બોલ.
સની.
ઠંડા ઠંડા ટમેટા, ચાલો.
ઝીણું બટા.
ઉભા રહી આમ.
ઠંડા ટમેટા.
વિશુ, ઠંડા ઠંડા.
કાળા મરી વાળા હોય નહીં.
હા, તો હવે અહીંયા અમે બધા થોડુંક આમ સલાડ ખાવા બેઠા છે.
હાલે પટુ. આ પટુ શું છે?
પટુને ખબર, પટુ પાસે ચોકલેટ આવી ગઈ એટલે પટુ કોણે લે.
અહીંયા કોણ છે? પેલા પછી આ ઈ ખાજે.
ચાલો વિશુ, બહુ મસ્ત ઠંડા ઠંડા ટમેટા.
તું ગુણ નથી ખાવા? ખાને ભાઈ.
લઈ લે પટુ. બોલ હાલ હું.
પહોંચી ગયા વેલા વેલા.
અને વેલા પૂગી ગયા. કેટલા વાગ્યા આવી છે બોલ?
ખબર નહીં, જોવું.
દસક વાગ્યા આવી છે. અમારે ગુનગુન એક હાથમાં આંબળા આવી ગયા છે એટલે બસ પૂરું મીઠામાં.
હજી વાર છે.
લે, તો તો સારું કહેવાય. ચાલો, પૂગી ગયા અમારું ફાઇનલી. અહીંયા સુધી જ અમારે ચડવાનું હતું. અહીંયા કેટલા 1100 પગથિયા થાય છે. 1100 પગથિયા ચડી ગયા એટલે બસ પૂરું હવે. અહીંયા કુવા મસ્ત છે. વિસુ, તે જોયો છે?
હું માર દે કુવામાં.
હાલો હાલો.
બે ભેગા હાલો.
બોર્ડ ન હોય તો બહુ મસ્ત છે એટલામાં.
અમારે સિત્તરિયા પીર નાસ્તો કરવાનો છે આ જગ્યાએ, એટલે બે બેન ચટાઈ.
અમે અહીંયા જ નાસ્તો કર્યો હતો, અત્યારે આ વખતે અહીંયા જ નાસ્તો.
હા. તાલપત્રી આ પાથરે ધીરે એમ ને મામા.
તો હવે અહીંયા પોરો ખાઈશું, પછી પાછા અહીંથી 1100 પગથિયા નીચે ઉતરી જાવ. અહીં લગીનું જ હતું. ઓલી વખતે અહીંયા જ નાસ્તો કર્યો હતો. કાં જઈશું? આ વખતે અહીંયા જઈ નાસ્તો. હાલે ગુંગુ.
એ ચંપલ ની બહાર ઉતારવાની ચૂકી. સની મામા આવતા રે, હાલો. પૂતું ભેગો હે. હાલો, બધા લાઈનમાં બેસી જાઓ. સેન્ડવિચ જયશ્રી મામીએ બનાવી છે સેન્ડવિચ.
જયશ્રી મામીએ બનાવી છે. ભાઈ, આ જયશ્રી આ બાજુ બે.
સની મામા, અહીંયા બેસી જાવ ને, અહીં જગ્યા જ છે.
આ બાજુ બે, આ ગુણી આ બાજુ બે. જયશ્રી આને કે આ બાજુ બે, તું આ બાજુ બે.
હું આગી આવું.
ઈ પૂતું બધા
ઉતાર લઈ લઉં.
ચાલો, હા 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 બધાને ચાલો.
હજી એક પેકેટ છે હો અંદર.
હજી એક, હા, જેને જે ખાવું હોય, જો આ પરોઠા ખાવા હોય, અથાણું ખાવું હોય છે. આ પરોઠું દે જયશ્રી. અથાણું હોતા જો જયશ્રી. હા, ફૂલ સુવિધા છે, હા.
હાલતા હાલતા થેપલા હાથમાં આવી.
હા, ઈ તો આપણો ભાગની વસ્તુ હોય તો ઈ તો જયશ્રી ક્યાંય થોડી જવાની છે. કા ગુણી?
આવી ગયા.
બનાવવાના હોય ને.
બનાવ્યા હોય, હા.
બનાવ્યા નથી, ઘરે ના બનાવ્યા.
ચાલો બેન, લે તું તો પીધો, હાલો.
ટમેટો ખાવ.
હા, આ રહ્યું, જો લઈ લીધું.
ખા ને.
હવે ખાઈ પીને સીધું. બહુ મસ્ત.
સેન્ડવિચ ચાખીને કયો કેવી બની છે.
અરે મસ્ત.
લાવો મૂકી દે.
બહુ મસ્ત.
હમ.
જયશ્રી મામી કઈક કહે છે. હું જયશ્રી બોલ.
રવિવારનો નાસ્તો અમારા બધાને ઉપલા દાતાર હોય છે.
વન ભોજન આ બધું.
વન ભોજન.
અમારે એક પ્રકારનું મજા આવે છે અહીં ખાવાની.
એક પ્રકારનું આ મસ્ત ખાવાનું છે. ઓલી સાઈડ ગાય કૂવો છે. ઈ પછી હમણાં આપણે જોવા જશું.
હા, પટુ એના બાવ ઢીંગલા ની લેતો આવ્યો છું પિકનિકમાં.
ઈ કે એને હોતે બતાવીએ ને કે રવિવાર છે તો એ
એને ખવડાવ્યું થોડુંક.
ચુંદડીમાંથી જોતો હતો.
ચુંદડીમાં મેં આમ ઢાંકી દીધો તો, નકરા વાંદરા હતા ને તો મેં આમ ઢાંકી દીધો તો.
દેખાતું જ હોય ચુંદડીમાંથી.
અત્યારે અમે અહીંયા આવ્યા છે કે મમ્મીએ તો બધે જોયા, એટલે હું પટુ ને ક્રિસા આવ્યા છે અહીંયા જોવા. એ આગળ જતા નો ભાઈ ને કોઈ. ના ના, અહીંયા ગારું હોય ને પાણી હું.
હજી સીડીઓ છે જો નીચે.
તો હોય જ ને.
એ આ કૂવો હે તો ઊંડું હોય છે ને ફૂલ હાવ અંદર.
હશે તો, હશે જ ને.
રૂમ હોય ભાઈ. આવી એક આજે છે ને એ નીચે આવી છે, આવી જ.
હા હા, હું સમજી ગયો હવે. હોય હોય. હું કે ઉપર ચડીને તું 7 કરોડ શનિમાં ખીજાય છે. હા, પણ ઉતરી જા, શનિ મામા કહીશ ને હવે એટલે. કિરણભાઈ ઉતરી જાવ ને.
તું આવતો ને.
વાંદરા વાંદરા અત્યારે ગુસ્સામાં લાગે છે એમ કહીશ બધે.
આમ જો ઈ બધાય ખારા થાય.
એ જોગી, તું તો આવડી ઉતરો સામા ભાઈ. લાકડી રાખ હાથમાં એટલે.
પણ એ દક્ષાબેન.
કાંઈ ખારા ને જો વયા ગયા નિરાતે લાકડી વગરના.
લાકડીઓ હોય ને એટલે આમ બી આવી તોય આપણે જો ઓલા બધા ફેમિલી આખો બી.
તું તો ઉભો રે, પપ્પાને આવવા દે ઈ જો.
હું તો આગળ જાઉં હાલ તો.
ભાઈ ગયા છો બધા વાંદરાને ભગાડે ને એટલે ફટાફટ ભાઈ ગઈ કે આગળ આવી છે વાંદરા.
આ બાજુ રાખેલા હું કરી હાલ.
ક્યાંય પહોંચ્યા પટુ? જાતી વખતે તો સ્ફૂર્તિ રાખી એમ એ તમે. સુનિલભાઈ આવે છે એટલે ઉતાવળમાં લાગો છો તમે.
સુનિલભાઈ ની એમ છોકરી આવે, રીનાની વાત કરું છું.
હા તો ઈ
ના દીદી.
ન્યા હું જાશે તું?
ઓલા પટુમાં શું કરતો તો પટુમાં પાછા ઓલા ભાઈ કહે કે
જોગીભાઈ પણ બિંદાસ આયલો દેશો અહીંયા.
પટુ જો મંકીની બાજુમાંથી થઈને હાલ્યો છે એટલે તો અમે એમ જ કરીએ છીએ. વિશ્વ અમારું લઈને છેટો આમ છેટો વિયો છે, છેટો ને છેટો, પછી ઉતાર ખાઓ.
મારી ભાઈ કાંઈ નથી લે. એટલે મારી ભાઈ કાંઈ નથી. હા, આ મમ્મી આવે છે ના, ટેણીઓ કઈક ભૂરાયો થયો છે.
એ અસલ ઝીણું જેવું જ છે. એ તારી ગાંડી એમ ધીમા ગુણી પણ બહુ ઓલો આંબળું હોય તો ને નાનું એવું બટકું તો ઈ દઈ દીધું.
એક શાંત એ જો પાછો આવ્યો છો અળવિત્રો, જોતો જોતો.
આમાં એનો કઈ
હવે હાલો, ઈ તો પાડ્યા કરશે રેડું.
કેવું મસ્ત છે, મસ્ત છે,
એનો ફોટો
કેવું સરસ. ઊભી રે, ઊભી રે, ગુણી અહીં ઊભી રે.
દૂર્યો દૂર્યો જુગી પણ જો ને ન્યા.
લીલ ગાય છે, લીલ ગાય છે.
એ
હા, જંગલી ગાય છે વિશુ. જંગલી ગાય છે. ઉપર ઉપર હું ભાઈ છે. વાહ, આ જંગલી ગાય કહેવાય વિશુ.
હા હા,
કેવું મસ્ત છે, જોયું?
સિંગડા જો
જુગી તું પટુ કે પાડે શર્મા.
એની પૂંછડી જો તો.
પૂંછડી નાની એવી છે.
એવું નિરાતે નિરાતે છુપા પગે આવતું હતું.
હવે આવા તો કેટલા હશે ને જંગલમાં હે.
સિંહ છે. ફાઇનલી અમે ઉતરી ગયા છે. શોગીભાઈ ઇધર સે આ રહે હૈ અને ક્રિશા ઇધર પીછે આ રહે. હાલ ને ભાઈ, જલ્દી ડેમ જોઈને જવું છે, મોડું થાય છે.
સુનિલભાઈ આવવાના છે.
સુનિલભાઈ, હા સુનિલભાઈ આવવાના છે. બોલે તો વિડીયો શૂટિંગ ચાલી રહી છે. તું વ્લોગ બનાવે છે? હું તારા વ્લોગમાં આવું, તું મારા વ્લોગમાં આવે.
શોર્ટ શોર્ટ શોર્ટ.
અચ્છા હાલો, જોઈ લીધું ને?
બગડ બાપા પાસેથી આમ લઈ લીધું.
એમ કે જોઈ લીધું ને? હવે જઈએ તો હવે. હાલે જોક્સ, હાલે જોક્સ. અહીંથી શોર્ટકટ કહીશ મને કઈ. અહીંથી મેં તો આવ્યો નથી કોઈ દિવસ. જુગી તે જોયું છે ને? જોજો ધ્યાનથી, લપ પડી જતો નહીં. તો અમે પહોંચી ગયા છે ઘરે અને મમ્મીએ રસ્તામાં ડુંગળી લઈ લીધી છે.
હા, લીલી ડુંગળી સરસ હતી.
લીલી ડુંગળી આવી.
મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. ખબર નથી પડી અત્યારે તો પાછું જ નથી લાગ્યો કોઈ.
હા હા,
ખબર જ ન પડી, ઘડીકમાં ઉકલી ગયા. પેલા તો ઈ તો ખુલ્લી આડે છે.
ભાઈ હોતે આવી ગયા છે અને બે બહેનો આવી ગઈ છે. વસંતભાઈ કેમ છે? સારું?
મજા મજા.
રીના પાણી આપે ગાડી. દોસ્તારની ન્યા હોય ને. સારું હાલો, હવે રસોઈ બની ગઈ છે તો હવે જમવા બેસવાનું ટાણું છે કા?
બધા જમીન ઊભા થઈ ગયા છે અને મમ્મી બેઠા છે અત્યારે જમવા. હા, મમ્મી રહી રહીને બેઠા. હા, અત્યારે અમે જાય છે ટફન ગ્લાસ ને ખરીદી કરવા, રીનાબેન ને કવર ને બધું લેવાનું છે, તો હું સુનિલભાઈ જાય છે. રીનાબેન, પપ્પા મૂવી જોવા છે. એ ચોકડી દબાઈ.
અમે જઈએ છીએ બધા ખરીદી કરવા અને રીના એમ કે હું ગાડી હકાવું ને વિશુ કે હું હકાવું છું. બે જા પાયું. પાયલ ને એમ કે તમે આગળ બેસી જાઓ. પટુ પટુ નું કામ જ એવું છે. હાલ રીના, હવે દઈ જા ગાડી. ચાલો હવે રીના બેન આવી ગયા છે અહીંયા. હા, રીનાને ફોન બદલવો છે તો જાય છે ફોન જોવા.
નોકિયા 3310 લઈ દે, ફોન લેવો છે.
ચાલો ભાઈ, તો ચાલો હવે રીનાના અહીંયા ફોન ન ગમ્યો અને હવે જાય છે અમે બીજી ખરીદી કરવા. સુનિલભાઈ ને એને મોડું થાય છે,
એને મારા હાટુ નોકિયા 3310 લઈ દઉં તો ના પડે કયો હારો બતાવો.
પણ એને ન ગમ્યો તો શું કરું?
એવું થઈ ગયું છે ને હવે સુનિલભાઈ ને રીનાબેન કહે છે કે હવે જાય છે.
થોડી ખરીદી કરવી હતી તો કરી લીધી છે સુનિલભાઈ.
ચાલો, બાય બાય, ટાટા.
જાય છે.
કેટલી બધી ખરીદી કરી.
આજે રોકાણા નહીં, રોકાઈ જાવ ને ભાઈ. ઓ ભાઈ, રોકાઈ જાવ ને.
નહીં, હવે જાય, આખો દિવસ થઈ ગયો.
સાહેબ શૂટિંગ ઉતારે છે કપૂર કપૂર.
પોપટનું હું ફોટા મોકલી, મારા ભાઈ પેડા હે.
હે.
અમે બધા લગનમાં
હું કે છે? હું કે
ઉનાળામાં આવી.
આટલું મોટું
ઉનાળામાં આવી.
કપાળમાં સીન લઈ. સારું હાલો સુના, રોકાઈ ગયા હોત ને તો વધારે સારું હતું, હું તો કહું છું.
મારે કાલ રાજકોટ જવું ને એટલે.
હા હા હા, રીનાના મોસા છે.
હા,
મોસા પહેરી લેતા ને.
ફોન મારો.
આ છે મારી પાસે છે.
ફોન
લે રોકાઈ ગયું હોત તો પાયું.
દઈ દો તો ખરા પણ.
હા,
એ લઈ લે રીનાબેન. પટ બસ હવે ભાઈ જાઉં તારે કીનું કીશું ભેગું. હે,
ભલે ની પ્રેમથી તારું.
બ્લેક લેવું છે કે બ્લુ?
બ્લુ.
ઓકે.
શું લેવું હે? હે પાઉચ.
હા, એ રીના પાસે કાંઈક ને કાંઈક ઈ લેવડાવતો જ હોય છે અને રીના લઈ દે પાછી, એવું કરે છે. ચાલો પાયલ, સુનિલભાઈ આગળ તો વયો છે. સુનિલભાઈ પણ હાલો પાયલ આવજો. તમે આવજો. એ હા.
ચાલો, ટાટા, બાય બાય.
એમ હે, આમ આમ.
એ જુગી ક્યાં ગયા? જુગીને લેતા જાઓ ભાઈ. પટવા જાવું છે ને ઉનાળાના વેકેશનમાં? હો ભાઈ, હા, આવજો સુનિલભાઈ.
હવે મારા પટુભાઈને ક્યારના કહેતા હવે પટુ રીનાબેન વહી ગઈ ને તો જો ઉદાસ.
આ વખતે તમને રોવું ન આવ્યું, કેમ કે આ વખતે રીનાબેન ઓછું, ઓલી વખતે તો અટેચ,
આ વખતે નહીં, ઓલી ફેરે તો મને આમ કોઈ કુદરતી 5 દી રોકાણી કે.
પછી રીનાબેન બહુ વધુ ઘડી રોકાણા હતા ને એટલે આમ અટેચમેન્ટ થઈ ગયું હતું.
હા, અત્યારે મને કે લાય મમ્મી વાસણ કરી દો, લાય જલ્દી પોતા મારી દો. આગળ અત્યારે હાલતી હતી ને મને કેવા, મેં ના બેટા કાંઈ નથી કરવું, તો કે સારું તો હું જાઉં નહીં. હા, એવી
ચાલો હવે ફરીથી ઘર ખાલી થઈ ગયું. રીનાબેન વયા જાય પછી એમ જ થાય આમ.
કોઈ કુદરતી આમ ઘર આમ અચાનક આમ આવી તો કેવું આમ હર્યું ભર્યું થઈ જાય, જાય એટલે કોઈ કુદરતી આમ ખાલી થઈ જાય.
હા હા.
મારી દીકરી એવી રોનક વાળી છે બેટા.